હાય એવરીવન, કેમ છો? ઉમ્મીદ છે બધા મજામાં જ હશો. આપણે અહીંયા મજા જ છે ને જો આપણે પાછા રાજકોટ આવી ગયા છીએ. તમે લોકો વિચારતા હશો કે આ ઘડીક જામનગર ને ઘડીક રાજકોટ ને એ બધું શું છે, તો મારે એવું જ છે. જો મારો એક પગ છે ને એ જામનગર હોય ને એક પગ છે ને એ રાજકોટ હોય, એના જેવું છે. ગમે ત્યારે મારે જામનગર જવાનું થાય ને ગમે ત્યારે મારે પાછું રાજકોટ આવી જવાનું થાય. તો જો કાલ કાલ જ આવી ગઈ હું તો રાજકોટ તો, પણ પછી કાલ કંઈ વ્લોગ આપણે એવો કંઈ શૂટ કર્યો નહીં, કેમ કે રસ્તાનો શું શૂટ કરીએ, આવવા જવાનું હોય કંઈ અહીંયા, બીજું તો કંઈ કરવાનું હોય નહીં. ઠીક છે, તો જો હવે આપણે આવી ગયા રાજકોટ અને આજે તો મારું વગર શેરીનું રોજું છે. સવારે છે ને ઉઠાણું જ નહીં શેરીમાં, ખબર નહીં એમ હમણાં બે દિવસથી છે ને મને નીંદર બહુ આવે છે. સૂઈ જાઉં તો જાણે આપણે બેહોશ થઈ ગયા હોય ને એના જેવી રીતે મને નીંદર આવે છે. તો કાલે એટલી સૂઈ ગઈ, કાલે આઠ વાગ્યામાં સૂઈ ગઈ, વળી પાછી રાતે આંખ ખુલી ગઈ, વળી પાછી રાતે સૂઈ ગઈ, તો સવારે શેરીમાં આંખ જ ના ખુલી. તો આપણે વગર શેરીનું રોજું રાખી દીધું છે, કાંઈ વાંધો નહીં, કોક વાર તો એવું થઈ જાય, બરાબર ને. તો હવે જો હું રેડી થઈને હવે જાઉં છું ઓફિસે. ઓફિસે તે દિવસે મેં કીધું તો મારે ઘણા બધા કામ છે કરવાના, પણ એ કાંઈ કામ થયા નહોતા. જોઈએ હવે આજે થાય છે કે નહીં, બરાબર. તો પહેલાં તો આપણે જઈએ ઓફિસ અને ઓફિસમાં જોઈએ કે શું છે કરવાનું, એ પછી એનું કામ પતાવીને આપણે જઈએ. જો આજે પાણીનું પૂરું થઈ ગયું હતું ને તો હું પાણીનો છે ને કેરબો લઈ આવી, તો કેરબામાં નકરો સેવાર જ છે. હવે આપણે તો વિશ્વાસ કરીને લેતા હોય, આપને કેમ ખબર પડે કે આ પાણી ચોખ્ખું છે કે નહીં? આ તો ઠલાવ્યું ને ત્યારે ખબર પડી. જો આખી બોટલમાં સેવાર જામેલો છે, દેખાય છે ને? જોયું ને પાણીમાં કેટલો કચરો હતો, કેટલું સેવાળ જામેલું હતું. આવા પાણી આપણે પી છીએ. આમે વળી ફિલ્ટર કરેલું પાણી હું લઈને આવી, કેમ કે હું અહીંયાથી જ બોટલ લઉં છું, પણ અહીંયા છે ને સાંજે હું આવું ને તો પછી મસ્જિદ બાજુમાં છે, તો બધા રોજાવાળા બેસી જાય ને તો અહીંયા રસ્તો બંધ કરી દે અને પછી આપને જાતા થોડુંક અનકમ્ફર્ટેબલ લાગે. તો મેં તો ઓફિસે પાણીવાળા જગ બુકો આવે છે તો મેં અહીંયાથી જ મંગાવી લઉં. તો અહીંયાથી હું પાણી એટલું ઉચકાવીને લઈને આવી. પહેલાં તો પાણી ઉચકાવીને પછી કેરબામાં મેં ઠલાવ્યું ને ત્યારે મને ખબર પડી કે અંદર તો કચરો છે, સેવાર જ જામેલી છે નકરી. પછી મેં બધું પાણી ફેંક્યું પહેલાં તો. હવે આને આપણે ફિલ્ટર કરેલા પાણી કહીએ તો વગર ફિલ્ટરવાળા પાણી કેવા આવતા હશે તમે એ વિચાર કરો, બરાબર ને? તો પહેલાં તો કાલે ઓફિસે જઈને મારે એને કહેવું છે કે તું ભાઈ આવા પાણી પીવડાવે, આમાં માણસો માંદા ના પડે તો શું થાય? બધું પાણી જો મેં ફેંકી દીધું.
અને અત્યારે હું રેડી થઈ છું, બજારે જાઉં છું, માર્કેટે જાઉં છું, કંઈક ઈદની શોપિંગ તો કરશું ને હવે, કેમ કે આજે અઢાર રોજા થઈ ગયા અને મેં હજી કાંઈ વસ્તુ લીધી નથી. તો મને પાછું મારે છે ને ઓલું શું કહેવાય, કપડાં ને બધું લેવામાં મારા છે ને થોડાક ચોચલા હોય છે, નખરા હોય છે, મને આમ આસાનીથી બધું ગમી ન જાય. મારે પહેલાં તો કેટલું ફરવું પડે ને પછી આમ ગમે ને તો હું લઉં, નકર પાછી આવતી રહું, એના જેવું છે. તો અત્યારે હું જાઉં છું માર્કેટે જોવા માટે કે કાંઈ નવું કલેક્શન આવ્યું છે કે નથી આવ્યું. જો નવું કલેક્શન હશે, આપને ગમશે તો આપણે લઈ લેશું, નકર પાછા રિટર્ન આવી જશું. કેમ કે અત્યારે જો કેટલા વાગ્યા છે, સવા આઠ જેવું થયું છે. જામનગરમાં તો આપને ખબર છે કે તરાબી પછી માર્કેટ ઓપન કરે છે બધાય. હવે અહીંયાની આપને ખબર નથી કે ઓપન છે કે નહીં. જો અત્યારે જઈને જોઈએ કે ખુલ્લું છે કે નથી, નહીં હોય તો પાછા આવતા રહેશું, બરાબર ને, કાલે જાશું. તો આજે પહેલાં જાઉં છું માર્કેટે અને તમને બતાવું છું રાજકોટની બજાર કે હું ક્યાંથી લઉં છું, બરાબર. તો ચાલો
મને પગ દુખી જાય.
પ્લેટ લેવા તમે.
હિલ્સ તો હું નથી પહેરતી, મને આ દુખવા માંડે.
હમ
હજી આ મને વધારે લાગે હવે તો.
જો ને પ્લેટ હશે, જો ને હું ઓલી
આના શું? એ અઢીસો, બસો ફ્લેટના બસ.
બધું બંધ થઈ ગયું છે કા, બહુ મોડા આવ્યા છે.
આપણે તો કેટલા વાગે આવ્યા?
ડ્રેસ
આપણે કાલે ખોલા. કેટલા દિવસમાં બદલાવી ગયો?
ડ્રેસ ઓલો કોટ સેટ છે, જોવા છે ઘરમાં પહેરવા માટે કે નહીં?
તો
ઓલા
હાથ ધોવાનું હોય, ખાસ ફાટી જાય.
હા, એક બે વાર આમ થાય તો બીજું શું લેવા છે? નાના છોકરાઓ માટે
બરાબર. અઢીસો નું બે સારું કાપડ છે. કલર જતો હોય છે ને? નથી. તો જાશે તો કાલે અહીંયાથી તમે પકડી સાકી માર્કેટ માંથી ગમે ત્યાંથી હો. કલર જાહે તો ભારેમાં લેવાય છે ને તો.
બહુ ભારે નહીં, બહુ હેવી નહીં, પછી ભારે વાળા છે ને એક જ વાર પહેરાય છે, એટલે જ ને.
હા, રનિંગ માં પહેરાય એવા અલગ.
હા, ગુંદાવાડી તો હું કઈ ધર્મેન્દ્ર રોડ ગયા પણ કઈ મજા ના આવી કા, કઈ હતું એવું કલેક્શન?
જરાય ના આવી.
તો હવે છે ને જાય છે ગુંદાવાડીએ, તો ત્યાં જોઈએ જો કઈ મળે તો લેશું, ને ઘર ભેગી ના થઈ જાશું.
નકર પાછા કાલ પરમ દી જાશું.
કાલ પરમદી પાછા જાશું. તો અત્યારે ગુંદાવાડી નો છે ને ચક્કર મારતા આવીએ કા.
હા,
કોઈ નથી અમારા સિવાય રોડ ઉપર દેખાય. અહીંયા રાજકોટમાં બહુ વહેલી બજાર બંધ કરી દે છે કા?
આઠ સુડીના છે બધાય.
હા ને આપણે જામનગરમાં નોર્મલ છે ને.
અગિયાર વાગે ખોલે સવારે, સાડા બાર એકે તો ખાવા ખાવધુરા ખાવા વયા જાય.
હા, વયા જાય, સાચી વાત. ભાઈ આરામથી ચાર પાંચ વાગે આવે.
હા,
ને આપણે જામનગરમાં તો નોર્મલી એ છે ને દસ સાડા દસ વાગ્યા સુધી તો ખુલી જ હોય દુકાનો. અને તહેવારમાં
અને નવ દસ વાગે તો ખુલી જાય.
હા નવ દસ વાગે ખુલી જાય ને તહેવારમાં તો બાર બાર વાગ્યા સુધી ખુલી હોય.
બાર બાર વાગ્યા સુધી. અહીંયા તો બધા ઘર ભેગી ના થઈ જાય.
ઘર ભેગી ના થઈ જાય.
અહીંયા બધા સુખિયા હે ને એટલે.
હા સાચી વાત. અહીંયા બધાને પૈસાની પૈડી નથી, કમાઈ લીધું છે બધાએ.
હા.
ખાલી આ તો આપણી માટે શું સેવા કરે છે.
The next day.
Hey guys, તો જો નેક્સ્ટ ડે થઈ ગયો છે અને કાલે આપણે ગયા હતા શોપિંગ કરવા માટે, પણ કાંઈ લીધું નથી, કેમ કે ગયા હતા એટલા વાગે ને કે બજાર છે ને આખી બંધ થઈ ગઈ હતી. તો અમુક અમુક દુકાનો ખુલી હતી એવું નહોતું ને નીચે જે પથારાવાળા હતા ને એ પણ બેઠા હતા, પણ આપને એવું કાંઈ ગમ્યું નહીં અહીંયા, કેમ કે જે દુકાન ખુલી હતી ને એમાં એટલું કાંઈ ખાસ કલેક્શન હતું નહીં. તો અમે એમ લોકો છે ને ખાલી એમને એમ ચક્કર મારીને પછી રિટર્ન આવી ગયા, કાંઈ લીધું નથી. હવે આજે જોશું ઇન્શાલ્લાહ જાસી, વહેલા જાશું કે પછી શું દુકાનો ખુલી હોય તો આપણે શું બીજું નવું કલેક્શન પણ જોવા મળે. અને આજે છે જુમો, તો બધાને જુમ્મા મુબારક. આપણે પણ નમાજ પઢી લીધી ને હવે જાઉં છું ઓફિસે, બરાબર. તમને એમ લાગતું હશે કે આ હજી તો શોપિંગ કરતી હતી તો કેમ કાંઈ લીધું કે નથી, તો આપણે લીધું કાંઈ નથી. હવે ઇન્શાલ્લાહ જોઈએ આપણે ક્યારે લેવાનો વારો આવે છે, બરાબર. લેશું તો ખરી જ, કેમ કે ઈદ આપણે એમને એમ તો જવા નહીં દઈએ. અને જોઈએ હવે કાંઈ નવું કલેક્શન છે કે નહીં માર્કેટમાં. જો અહીંયા મેળ નહીં પડે ને તો પછી મારે જામનગર જવું પડશે, કેમ કે અહીંયા ઈદ માટે છે ને એટલું કાંઈ ખાસ કલેક્શન હોતું નથી. વેસ્ટર્ન વેરમાં મસ્ત કલેક્શન હોય છે. તમે જીન્સ કે ટોપ કે એવું કાંઈ તમારે લેવું હોય ને તો એની માટે બેસ્ટ કલેક્શન હોય છે. પણ આપણે જેમ ડ્રેસ મટીરિયલ કે એવું કાંઈ જોતું હોય Eid special કલેક્શન, તો એ આપણે અહીંયા કાંઈ જોવા મળતું નથી. જોઈએ જો અહીંયા મેળ આવશે તો લેશું, નકર પછી જામનગર જાશું, લેશું જામનગરથી, બરાબર ને. આજે જઈશ તો જોઈશ, બરાબર છે. તો જો ઓફિસથી ઘરે આવી ગઈ અને ફ્રૂટ પણ મેં ઇફતારી માટે કટ કરીને રાખી દીધા ફ્રીજમાં. હજી તો ઇફતારીને વાર છે, તો પાંચ મિનિટમાં કીધું રેસ્ટ કરી લઉં અને પછી પડવા બેસી જાઉં વજુ કરીને. તો અત્યારે તો જો હવે આપણે આ વ્લોગમાં કાંઈ આગળ નથી શૂટ કરવા જેવું, પછી બહુ લોંગ થઈ જાય એના માટે. તો મેં કીધું ચાલો વ્લોગનો કરી દઈએ આપણે એન્ડ, બરાબર છે. બધાની ઈદની ખરીદી થઈ ગઈ કે નહીં? મારી તો હજી કાંઈ ઠેકાણા નથી, કાલે ગઈ હતી પણ કાંઈ મેળ જ ન આવ્યો, ગમ્યું જ નહીં. હવે જોઉં છું ક્યારે જાઉં છું, બરાબર. જઈશ તો તમને જરૂરથી બતાવીશ. તો ચાલો હવે આ વ્લોગનો આપણે કરીએ છીએ એન્ડ. મળીએ છીએ નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી દુઆમાં યાદ રાખજો. બાય.